વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે છઠ્ઠી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આજની કલમ ઉત્પત્તિનું પુસ્તક, તેનો ચોવીસમો અધ્યાય અને બીજી કલમ. અને ઇબ્રાહીમે પોતાના ઘરનો જૂનો ચાકર, જે તેના સર્વસ્વનો કારભારી હતો, તેને કહ્યું, કનાનીઓમાંથી મોટા દીકરાની સ્ત્રી લાવીશ નહીં, મારા દીકરાની સ્ત્રી લાવીશ નહીં. ગઈકાલે આપણે જોયું હતું કે ઇબ્રાહીમને પોતાનો પુત્ર થવાનો હતો અને ઈસાક એ થયો. હવે ઇબ્રાહીમ ઘરડો થયો અને એના દીકરા ઈસાકને માટે યોગ્ય પાત્રની જરૂર હતી, અને એના માટે જે ઘરનો નોકર એલિયાઝર, એને જવાબદારી સોંપી કે તું મારા દીકરા માટે યોગ્ય પાત્ર શોધી કાઢ. અને એ વખતે ઇબ્રાહીમ ઘરડો હતો અને ત્યાં લખવામાં આવ્યું છે આગળની કલમમાં કે એલિયાઝરને પોતાના ઘરે, પોતાના ઘરમાં બોલાવ્યો. હવે આ નોકર હતો, ઘરની સંપૂર્ણ જવાબદારી એની પાસે હતી, એનાથી કુટુંબની કોઈ પણ બાબત અજાણ નહોતી, બધી જ બાબતો એ જાણતો હતો. ત્યારે ઇબ્રાહીમે કહ્યું કે જો હું હવે ઘરડો થયો છું અને મારાથી મારા દીકરાની પત્ની શોધી શકાશે નહીં, પણ તું મારા જાંઘ નીચે તારો હાથ મૂક. ઇબ્રાહીમ પેલા નોકરને કહે છે કે તારો હાથ મારી જાંઘ નીચે મૂક અને મને પ્રોમિસ આપ કે તું મારા દીકરા માટે મારા દીકરા માટે કનાનમાંથી મૂર્તિ પૂજકોમાંથી સ્ત્રી લાવીશ નહીં. આ બાબત હવે જ્યારે જૂના કરારના સમયમાં આ એક પ્રથા હતી કે કોઈ વ્યક્તિની પાસે વચન લેવડાવવું હોય તો જે વ્યક્તિ વચન લેવડાવવા માગે છે એને સામેની વ્યક્તિ જેની પાસે વચન લેવાનું છે એનો હાથ ઝાંઘ નીચે મૂકીને બોલે, એવી એક પ્રથા હતી. અને એ પ્રથામાં જેણે વચન આપ્યું છે એણે કોઈ પણ રીતે વચન પૂરું કરવું પડે, એ વચનમાંથી ફરી ના જવાય એવું એ પ્રોમિસ હતું. અને ઇબ્રાહિમે એવું જ કર્યું. તું મારા ઝાંઘ નીચે તારો હાથ મૂકીને મને કહે કે મારા દીકરા માટે તું મારા વતનમાંથી કન્યા શોધશે. અને ઇબ્રાહિમને જે નોકર એલિયાઝરે વચન આપ્યું કે હું વચન આપું છું કે તમારા દીકરાની પત્ની એ કનાનીઓમાંથી નહીં હોય, મૂર્તિ પૂજકોમાંથી નહીં પસંદ કરું, પણ તમારા પોતાના લોકમાંથી હું પસંદ કરીશ. જો આપણે ઉત્પત્તિનું પુસ્તક સુડતાલીસમો અધ્યાય અને ઓગણત્રીસમી કલમ, જે યાકૂબ એ હવે ઘરડો થયો છે, મરણ પાસે આવ્યું છે, ત્યારે યુસુફને બોલાવ્યો અને યુસુફને એટલે એના દીકરાને કહ્યું કે મારા ઝાંઘ નીચે તારો હાથ મૂક અને મને વચન આપ કે હું મરણ પામું ત્યારે તું મને મિસરમાં દાટીશ નહીં, પણ મારા પિતૃઓ જ્યાં દાટવામાં આવ્યા છે ત્યાં તું મને દાટશે. અને યુસુફે એના બાપના ઝાંઘ નીચે હાથ મૂકીને પ્રોમિસ આપ્યું. મારે કહેવાનો ભાવ જ કે બાઇબલમાં જૂના કરારમાં એક પ્રથા હતી અને એ પ્રથા પ્રમાણે જ્યારે વચન આપે તો વચન પાળવા માટે બંધાયેલા છે એવું પ્રભુનું વચન અહીંયા કહેવામાં આવે છે. અને આ એલિયાઝરે જે વચન આપ્યું, આ એલિયાઝરે વચન આપ્યું કે તારા દીકરા માટે મૂર્તિ પૂજક લોકોમાંથી નહીં, પણ જીવતા યહોવા ઈશ્વરને ઓળખતા હોય એવા લોકો મધ્યથી તારા દીકરા માટે હું પત્ની શોધીશ. અને આગળ જતા પ્રભુએ આ એલિયાઝરને સહાય કરી, કોઈક વખત આપણે જોઈશું. પણ આજનું આ વચન સમજવામાં આત્માની દોરવણી આપે, સહાય પૂરી પાડે, આપણને સામર્થ્ય આપે, એ જ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. આવો આપણે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. અને આજે સવારે આ વચન સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો, એ અમારી વિનંતી અને પ્રાર્થના. ધન્ય સ્વામી પ્રભુ ઈસુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.